ભાભરના વાવ રોડ પરના દબાણ ક્યારે હટશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ભાભરમાં દિયોદર હાઈવે ન્યૂ એપીએમસીના ગેટથી ગાય સર્કલ સુધીના અઢારથી ચોવીસ મીટરના દબાણો હટાવાયા બાદ કેટલાક જાગૃત નાગરિકોએ વાવ રોડ પરના તેમજ લાટી બજારના દબાણો હટાવવા લેખિતમાં રજૂઆત કરેલ, જેના અનુસંધાને ભાભર નગરપાલિકા દ્વારા સુરાતન ચડાવીને તારીખ ચૌદ ચોવીસ સપ્ટેમ્બરના રોજ ભાભરના વાવ રોડ પરના દબાણોની સર્વે કામગીરી હાથ ધરવામાં આવેલ હતી, જેમાં કેટલાક રાજકીય આગેવાનો તેમજ મોટા બિલ્ડરોના દબાણો આવતા હોવાથી નગરજનોમાં ચર્ચાઓ થઈ રહી છે. Story report by Janaksinh Rathod, Banaskantha, Bhabhar.
આગેવાનોની દાદાગીરી ચાલે છે. એની પછી વાવ રોડનું ચૌદનું એમની માપ કરાવરાયું છે અને ચીફ ઓફિસર સાહેબે મને એવું કીધું કે બે દાડામાં અમે ત્યાં નોટિસ આપશું. નોટિસ આપી નથી. કેમ નથી આપી? એ ભારતીય જનતા પાર્ટીના ત્યાં કોઓપરેટરો છે. તો મારે તાત્કાલિક પ્રાંત સાહેબને, મામલતદાર સાહેબને મારી અપીલ છે, અમને ન્યાય આપો અને તાત્કાલિક તમે ચૌદના ચીફ ઓફિસર સાહેબે જોડે નોટિસ છોડાવરાવો.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.